પાટણ એનજીઈએસ કેમ્પસ ખાતેથી સ્વદેશી ભારત ગૌરવ યાત્રા યોજાઈ હતી. North Gujarat Education Society Mumbai સંચાલિત PPG Experimental High School, Bhagwati International Public School અને અરવિંદ જીવાભાઈ વિદ્યા મંદિર તથા સ્વદેશી જાગરણ મંચ પાટણના સંયુક્ત ઉપક્રમે કોલેજ કેમ્પસ ખાતેથી સ્વદેશી ભારત સશક્ત ભારત કાર્યક્રમ અંતર્ગત ભારત ગૌરવ યાત્રાને સીડીઓ પ્રોફેસર જય ધ્રુવ સહિત અન્ય આમંત્રિત મહેમાનોએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ ગૌરવ યાત્રામાં વિવિધ શૈક્ષણિક સંકુલના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ "Make in India, vocal for local, સ્વદેશી અપનાવો, વિદેશી છોડો" જેવા વિવિધ બેનરો સાથે સ્વદેશી ભારતનો સંદેશો ફેલાવ્યો હતો. જે ગૌરવ યાત્રા કોલેજ કેમ્પસ ખાતેથી પ્રસ્થાન પામી પાટણ શહેરના રેલવે સ્ટેશન, જૂના બસ સ્ટેશન, આદર્શ હાઈસ્કૂલ માર્ગ થઈ કોલેજ કેમ્પસ ખાતે સમાપન થઈ હતી.
आवाज करने की छुट्टी है।
આજ રોજ નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત અમારી ત્રણેય શાળાઓ, ભગવતી International Public School, PPG Experimental High School અને અરવિંદ જીવાભાઈ વિદ્યા મંદિરના બાળકો દ્વારા સ્વદેશી ગૌરવ યાત્રા રેલી કાઢવામાં આવી છે. આપણને અત્યારે ખ્યાલ જ છે કે વિશ્વમાં શું ચાલી રહ્યું છે અને જ્યાં આપણી એક સંકલ્પના છે વિકસિત ભારત 2047 બનાવવાની, તો એની માટેનો જે એક મક્કમ પાયો છે એ સ્વદેશી છે. એ સ્વદેશી આપણે અપનાવવું પડશે. આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ પણ હમણાં સ્વદેશીનો બે વાર ઉલ્લેખ કર્યો છે અને એ સ્વદેશીની તાકાત શું છે, એકવાર જો આપણે સ્વદેશી વસ્તુ અપનાવીશું અને જે પણ વિદેશી સ્ટાન્ડર્ડની વસ્તુઓ પણ આપણે બનાવીશું, તો આપણે આ યુએસ જેવા લોકોને પણ પછાડી શકીશું. તો આ નિમિત્તે આજે 1500થી વધારે બાળકો અને સ્વદેશી જાગરણ મંચ સંયુક્ત રીતે આ રેલીનું ખૂબ સુંદર
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.